કન્સ્ટ્રક્શન હશે કે જેને એક માનવ દ્વારા કોઈ સિમેન્ટ કે કોઈ પણ કેમિકલ વગર એને બંધ બાંધ્યો. રામ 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 લખતા જાય, પથ્થર મૂકતા જાય, રામ આ બધું જુએ. એટલે એક એમાં ખિસકોલી, એ પણ આ બધા પરિશ્રમ વાનર કરતા હતા ને, એટલે ખિસકોલી પાણીમાં જાય, ડૂબે, પછી ધૂળમાં આળોટે અને એ પાછી પુલ ઉપર એ ધૂળને આમ આમ ખંખેરે. એટલે એ પણ રામની પાછળ રામના પરિશ્રમની અંદર, રામ કામની અંદર લાગી ગઈ. રામ આ બધું જુએ કે મારું નામ લખીને મૂકે છે ને પથ્થર તરે છે, તો લાવને હું કંઈક કરું. અને હનુમાનનો સ્વભાવ શું કે ગમે ત્યાં કામ કરતા હોય દ્રષ્ટિ રામ ઉપર, બીજે ક્યાંય એનું દ્રષ્ટિ નહીં, બરોબર?
રામ અમે હોય.
એના આંતરચક્ષુ કે ચર્મચક્ષુ રામ ઉપર જ હોય. એટલે એને રામ છે ને ત્યાંથી બધાથી દૂર વહી ગયા. શું કરે તો કે શરમ ના આવે, જો કંઈક આમાં થાય તો ક્ષોભ થાય ને, કે હું આવડું વ્યક્તિત્વ, બરોબર, કે કંઈક ગડબડ થઈ તો ક્ષોભ થાય. એટલે એક સાઈડ દૂર તરી ગયા. દૂર તરી ગયા ને એટલે એક પથ્થર લીધો, આમ કરીને આમ મૂક્યો, ડૂબી ગયો. રામ અચરજ પામ્યા. ફરી એક પથ્થર લીધો, મૂક્યો, ડૂબી ગયો. ત્રીજો પથ્થર લીધો, મૂક્યો, ડૂબી ગયો. રામ વિચારમાં પડ્યા કે આમ કેમ, મારું નામ લખીને મૂકે છે તો તરે છે અને હું જેને મૂકું છું એ ડૂબે છે, આમ કેમ? આ મનોમંથનની અંદર છે ને વિચાર કરતા કરતા આમ કરીને આમ ફર્યા ફર્યા હનુમાન, હનુમાન તું અહીંયા ક્યારે? તો કે તમે પેલો પથ્થર મૂક્યો ત્યારનો, તમે પેલો પથ્થર મૂક્યો ત્યારનો ઊભો છું. તો એ કે તે બધું જોયું તો કે હા, એ કે આ કેમ મને એ રહસ્ય નથી સમજાતું. એટલે હનુમાનજીએ કહ્યું કે પ્રભુ તમારું જે નામ લે છે ને એને તમે તારી દો છો, પણ તમે જેને છોડો છો ને એ ડૂબી જાય છે.
હા હા હા, વાહ.
વાહ વાહ.
જેને તમે છોડ્યો ને એ ડૂબી જાય,
હા.
એ ડૂબી ગયા.
બરાબર.
પણ તમે તમારા નામ ઉપર જે જીવે છે ને એ તરી જાય છે.
એ તરી જાય છે.
અને ભગવાને ત્યાગ કર્યો હતો ને આયર
ત્યાગ કર્યો, હા.
છોડ્યો એટલે ત્યાગ કરી દીધો ભગવાને.
ભગવાને. વાહ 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 વાહ. એને જેને ભગવાને જેને રામ તર છોડે એનો આ કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં, એ ડૂબી જવાનો છે.
વાહ વાહ વાહ, સરસ સરસ.
એક ભજન છે, ઉડી જાવ પંખીડા પાંખું વાળા.
હા
હા હા હા
પંખી પાંખ વાળા જ હોય, એને કઈ રૂપાત્મક રૂપ આપવાની જરૂરત છે જ નહીં ને,
હા, પંખી પાંખ વાળા. હમ.
હા
સંબોધન કરવાની જરૂરત કે પંખી પાંખ વાળું જ હોય તો જ પંખી કહેવાય, નકર
હમ.
હા, બરોબર.
પાંખ વગરનું હોય તો પશુ કહેવાય, બરોબર?
હમ.
તો ન્યાય એમ શું કરવાનું કીધું, ઉડી જાવ પંખી પાંખું વાળા. આ વડલો છે ને એ હવે સળગી રહ્યો છે અને તમે ઉડી જાઓ એટલે સ્થાન બદલો, એમ કહેવાનો કવિનો મતલબ આ થાય છે.
હમ. દુલાભાઈ કાગની રચના છે.
યસ, કાગ બાપુની. એટલે એણે કેવા પંખી કીધા તો કે જેને જ્ઞાનરૂપી પાંખો છે ને એ સમજદારીપૂર્વક આ સંસારરૂપી વડલામાંથી ઉડી જાય, નકર સંસારરૂપી વડલામાં આગ લાગી છે ને તમે ભેગા પડી જશો.
હમ.
હા હા હા
વાહ વાહ.
જ્ઞાનરૂપી પાંખો જેને લાગી એવા.
વાહ. એ
હમ.
રૂપ જે આપ્યા છે ને આપણા કવિઓએ, સંતોએ, સાધુઓએ, એને એમાં જવાની જરૂરત છે.
રહસ્ય, રહસ્ય.
સાચી વાત.
રહસ્ય.
એ રૂપને સમજવાની.
મારે સુભાષભાઈ એ કીધું, અમુક છે ને તમે આખું વાંચી જાઓ તો ઘણે કાંઈ ખબર ન પડે.
જ્ઞાન જ્ઞાન પાંખવાળા, જ્ઞાન પાંખવાળા.
વાંચેલું છે, પણ રહસ્ય.
જ્ઞાનરૂપી પાંખ જેને છે એવા ઉડી જાઓ.
એવા ઉડી જાઓ.
બાકી પંખી તો પાંખ વાળો જ હોય.
હા.
વાહ.
તો એને શું કરે એવું તો ઉડી જાવ પંખી પાંખો વાળા એ કયા? બધાય પંખીને પાંખો હોય તો જેને જ્ઞાનરૂપી પાંખો લાગી છે ને એ ઉડી જાય.
બરાબર.
એ તમારું જીવન સુધારી ગયો. વાહ.
કારણ કે સંસારમાં આગ લાગી છે, વડલો છે એ સંસાર રૂપી પ્રતીક આપ્યું એમને, રૂપાત્મક આપ્યું, એની એમાં આગ લાગી છે તો તમે ઉડી જાઓ, ત્યાંથી તરી જાઓ, તમે નીકળી જાઓ.
હા વાહ વાહ. વાહ ભાઈ.
તો.